વલસાડ રિલાયન્સ સ્માર્ટ બજારમાંથી ફૂડ વિભાગે એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ શોધી કાઢી નવ વસ્તુઓનો નાશ કર્યો. સત્ય ડે દ્વારા વલસાડના છીપવાડા ખાતેના રિલાયન્સ સ્માર્ટ બજારમાં એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ વેચવામાં આવતી હોવાનો પર્દાફાશ કર્યો હતો, જે બાદ ફૂડ વિભાગ એક્શનમાં આવ્યો અને એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ વેચી રહેલા સ્માર્ટ બજારની શાન ઠેકાણે લાવી. સત્ય ડેએ પર્દાફાશ કર્યો હતો કે ઓક્ટોબર મહિનાની અગિયારમી તારીખે એક્સપાયરી ડેટવાળી થયેલી વસ્તુને ત્રણ નવેમ્બરના રોજ ઓનલાઈન ઓર્ડરમાં ડિલિવરી કરવામાં આવી હતી. વલસાડના છીપવાડ ખાતે આવેલા રિલાયન્સ સ્માર્ટ બજારમાં હલકી ગુણવત્તા તથા એક્સપાયરી તારીખવાળી ખાદ્ય ચીજનું ડિસ્કાઉન્ટ વેચાણ કરવામાં આવતું હોવા અંગેની ફરિયાદ એક જાગૃત નાગરિક દ્વારા વલસાડ જિલ્લા ખોરાક ઔષધિ નિયમન તંત્રની કચેરીને કરવામાં આવી હતી. આ ફરિયાદના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર એ આર વલવીના માર્ગદર્શન હેઠળ ફૂડ સેફ્ટી ઓફિસર કુ બી કે પટેલની ટીમ સાથે રિલાયન્સ સ્માર્ટ બજારમાં તપાસ હાથ ધરી એક્સપાયરી ડેટવાળી નવ ચીજ વસ્તુઓ જેવી કે ઘી, બિસ્કિટ, ચિપ્સ, જિંજર પેસ્ટ અને નૂડલ્સ સહિતની ખાદ્ય સામગ્રી જેની કિંમત ત્રણ હજાર ચોસઠ રૂપિયા થાય છે, તેનો રૂબરૂમાં નાશ કરાવ્યો હતો. આ ઉપરાંત બે એન્ફોર્સમેન્ટ નમૂના તથા પાંચ સર્વેલન્સ નમૂનાની સેમ્પલિંગની કામગીરી કરી આ નમૂનાનો પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા રિલાયન્સ સ્માર્ટ બજારના સંચાલકોને એક્સપાયરી પ્રોડક્ટને ડિસ્પ્લેમાં ન રાખવા તથા તેનો નાશ કરવા માટે કડક સૂચનાઓ કરવામાં આવી છે. વલસાડના કુંડી ગામે ડેનોટોનિયમ બેન્ઝોમેન્ટ કેમિકલ બનાવવામાં આવતું હતું. વલસાડ એસઓજીને મળી મોટી સફળતા. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે સત્ય ડે ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.